નમસ્કાર, Azad Media Live માં આપનું સ્વાગત છે. વડગામ તાલુકાના તેનીવાડા ગામે મકાન ધરાશાયી થતાં યુવતીનું કમકમાટી ભર્યું મોત. વડગામ તાલુકાના તેનીવાડા ગામે ઇમામ શાહ ભીખુ શાહ ફકીરનો ગરીબ પરિવાર ભાડાના મકાનમાં રહે છે. તેઓ પોતે મજૂરી કામે ગયેલ હતા ત્યારે આજરોજ સવારે પોતાની બે દીકરીઓ ભાડાના મકાનમાં રહેતા હતા ત્યાં રસોઈ બનાવતી હતી, ત્યારે વધારે પડતા વરસાદને લઈને અચાનક મકાન ધરાશાયી થતાં બંને દીકરીઓ કાટમાળમાં દટાઈ ગઈ હતી. ત્યારે ગામના લોકો તેમજ ગામના યુવાનો આવીને તાત્કાલિક કાટમાળ ખસેડીને બંને દીકરીઓને ગંભીર હાલતમાં બહાર કાઢી હતી અને 108 એમ્બ્યુલન્સ મારફતે સિદ્ધપુર દવાખાને લઈ ગયા હતા. ત્યારે ગંભીર રીતે ઘાયલ થયેલ મોટી દીકરી ફરજાબેન મોતને ભેટી હતી અને નાની દીકરીને ધારાપુર વધુ સારવાર અર્થે ખસેડવામાં આવી છે અને તેની હાલત પણ ગંભીર છે એવું જાણવા મળેલ છે. આમ આ ગરીબ પરિવાર મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. તેમની મોટી દીકરી પણ મજૂરી કરીને પોતાના પરિવારને મદદરૂપ થતી હતી. ત્યારે આ પરિવાર ઉપર આફતનો પહાડ તૂટી પડેલ છે. Anchor Sandhyaben Oja, bureau chief Balwant Rana, Azad Media Live, Patan.